હવે સમાચાર વિસ્તારથી. ગીર સોમનાથના વડા મથક વેરાવળમાં સર્વપ્રથમ માટીના ઇકો ફ્રેન્ડલી અને વિશિષ્ટ એવા દુર્વા ગણેશજીની સ્થાપના કરાઈ. મંગલમૂર્તિની આરાધનાના પર્વ એટલે કે ગણેશ મહોત્સવનો સોમવારથી મંગલમય પ્રારંભ થતા આગામી એક સપ્તાહ સુધી દુધાળા દેવનો દબદબો રહેશે. આ વર્ષે ગણેશ મહોત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનો વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે. POPની બનેલી પ્રતિમાઓથી તળાવ તથા નદીઓમાં રહેતા જળચરો અસ્તિત્વ સામે ખતરો ઊભો થતા તેમના રક્ષણ અને પર્યાવરણના જતન માટે તંત્ર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિનું સ્થાપના કરવા અનુરોધ કરવામાં આવે છે. ત્યારે ગીર સોમનાથના વડા મથક વેરાવળની ભાવના સોસાયટીના સતીમાં યુવક મંડળ દ્વારા તંત્રની અપીલનો સહર્ષ સ્વીકારમાં આ વર્ષે વિશિષ્ટ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. તેમાં પણ આરોગ્યની સાથે આધ્યાત્મિકતાનો શૃંગાર સમન્વય જોવા મળે છે. સતીમાં યુવક મંડળ દ્વારા માટીના ગણેશજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, તો બીજી તરફ આ માટીના ગણેશજીની મૂર્તિમાં ખાસ દુર્વા ઉગાડી અનેરો શૃંગાર કરવામાં આવ્યો છે, એટલે કે દુર્વા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. શાસ્ત્ર મુજબ દુર્વા એટલે ઘાસનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે સતીમાં યુવક મંડળ દ્વારા માટીના ગણેશજીને આકાર આપી તેમાં દુર્વા ઉગાડી આરોગ્ય સાથે આધ્યાત્મિકતાનો સંગમ કરવામાં આવ્યો છે.
છેલ્લા દસ વર્ષથી ગણપતિ માટે સતીમા યુવા ગ્રુપ દ્વારા અમે અહીં પૂજનનો કાર્યક્રમ રાખીએ છીએ. અલગ અલગ પ્રકારના ગણપતિઓ સમાજને કંઈક પ્રેરણા આપે એ માટે બનાવવામાં આવે છે. અહીં કાજુ બદામના ગણપતિ બન્યા છે, દુર્વાના ગણપતિ બન્યા છે. આ વર્ષે આની પહેલા તેજાનાના અને સ્ટોનના ગણપતિ પણ અહીં બનાવવામાં આવ્યા છે. સમાજને કંઈક નવો આશીર્વાદ પ્રાપ્ત થાય, નવી પ્રગતિ થાય એ હેતુથી આ વર્ષે અમે અહીં ઇકો ફ્રેન્ડલી એટલે કે માટીમાંથી નિર્મિત ગણપતિ બનાવ્યા છે, જે પંદર દિવસની મહેનતના અંતે આજે અહીંયા આપની સમક્ષ પ્રગટ છે અને આપના આશીર્વાદ આપને આશીર્વાદ દેવા માટે અહીં તૈયાર છે. આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ દુર્વા પાણી સાથે, જળ સાથે દુર્વાનું સંયોજન, આ ગણેશ પુરાણની અંદર આનો ઉલ્લેખ છે. શાસ્ત્ર પ્રમાણે દુર્વા છે અતિ પવિત્ર ગણવામાં આવે છે. દુર્વા છે આયુષ્યવર્ધક અને રોગ પ્રતિકારક શક્તિ માટે પણ અતિ મહત્વની છે. એવી જ રીતે શાસ્ત્રોની અંદર પણ એમના આશીર્વાદ મેળવવામાં આવે છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિ દ્વારા સતીમા ગ્રુપ એવું આયોજન કરે કે અહીં જે લોકો આવે એ નિરાયો રહે, બધા સુખ અને શાંતિથી રહી શકે એ માટે આ દુર્વાના પ્રયોગથી અહીં ગણપતિ બનાવવામાં આવ્યા છે અને ગણપતિ પૂર્ણ રીતે આશીર્વાદ પ્રદાન થાય એવી કોશિશ કરવામાં આવી છે.
વેરાવળના સતીમાં યુવક મંડળ દ્વારા છેલ્લા દસેક વર્ષથી વિઘ્નહર્તા ગણેશજીની સાર્વજનિક સ્થાપના કરવામાં આવે છે અને દરેક વર્ષે કંઈક અલગ જ આયોજન થાય છે. જેમાં અગાઉના વર્ષમાં ડ્રાયફ્રૂટના ગણેશજી, હીરા મોતી જડિત ગણેશજી અને તજ લવિંગ એલચી જેવા તેજાના જડિત ગણેશજીની વિશેષ મૂર્તિઓની સ્થાપના કરાઈ, જે વેરાવળની શહેરની ધર્મપ્રેમી જનતામાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બનેલું. ત્યારે આ વર્ષે ખાસ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની વિશિષ્ટ મૂર્તિની સ્થાપના સાથે શહેરભરમાં નોંધપાત્ર બનેલ છે.
અમે અહીંયા ભાવના સોસાયટી બેમાં રહીએ છીએ અને ત્યાં એક સતીમાનું મંદિર આવેલું છે. તે સતીમા યુવા મંડળના મિત્રો અહીંયા ભાવના સોસાયટી બેમાં અમારા આંગણે ગણપતિનું આયોજન કરે છે. છેલ્લા દસ વર્ષથી અમારા આંગણે ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને જુદા જુદી જુદી રીતે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે. અને અહીંયા છેલ્લા દસ વર્ષથી ડ્રાય ફ્રૂટના છે, ડાયમંડ્સના છે અને બીજા જુદી જુદા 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 ગણપતિની સ્થાપના કરવામાં આવેલી છે. અને આ વર્ષે અમે આ વર્ષે સતીમા યુવક મંડળના મિત્રોએ પર્યાવરણને ધ્યાનમાં રાખતા માટીના ગણપતિ માટીના ગણપતિનું આયોજન કરેલ છે અને તેના દર્શન કરીને અમે આનંદનો અનુભવ કરીએ છીએ.
વેરાવળ શહેરમાં અંદાજે ચારસોથી વધુ સ્થળોએ ગણેશ ઉત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં વેરાવળના સતીમા યુવક મંડળની અનોખી પહેલ સાથે વિશિષ્ટ ગજાનન મહારાજની સ્થાપના શહેરભરમાં આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. છેલ્લા એક માસથી યુવક મંડળના સભ્યો ગણેશજીની આ વિશિષ્ટ પ્રતિમા બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે અને બે દિવસ માટીના ગણેશજીની પ્રતિમાને ઘાટ આપવા માટે સમય લાગ્યો હતો. ત્યારબાદ ગણેશજીની પ્રતિમાની આબેહૂબ પ્રતિમા તૈયાર થતાં તેમાં દુર્વા એટલે કે ઘાસને ઉગાડવામાં આવેલ અને તેમાં પણ ઘાટ તૈયાર કરવામાં આવેલ છે. Rakesh Paradva નો report, S nine news, Gir Somnath.